આવે જ ને. હા બોલો.
મારો બેટો
હવે એને મને મારો તો ગન્ના રે.
હા
અલ્યા તારા બાપ ને માર્યો તો
પણ હું એને ખોળું છું બે વર્ષથી. આજ જડ્યા છે, આજ જડ્યા છે એટલે હું નહીં મેલું આજ.
બે વર્ષથી ભટકે છે આખો. હા
ત્રણે
પણ તમારા ભાઈને
આ તો મેલવાની
ત્રણ નો
માર્યો તો
ના પાડે તો મને.
ત્રણે ત્રણ નો જીવ લઈશ રમાજી હું.
મેં આ નતા માર્યા, એના ભાઈને માર્યો તો હરિજમ બદલો લેશે. એનો ભાઈ ક્યાં ગયો?
એનો ભાઈ તો તારો ભાઈ ક્યાં હતો?
હમ ભાઈ તો હોવો જોઈએ ને.
મારો ભાઈ હાથ વગર નો કે પરસો હાલે તો પૂછી લો ખાલી તમે.
એટલે ભાઈ પડસો આલ્યો તો હાથ વગર નો.
મને પરસો આલ્યો પણ મને કઈ કર્યું કેમ નહીં એને? કદાચ બદલો લે તો મારા હી લે,
ઈ તો તારા હાથ વગર હાથ વગર શું કરે? હાથ તો હતા નહીં.
પણ તો મને કાં કહેતો ખાઈ ને, આ તો ખાલી બેહોશ કરીને જાતો રહેશે બીન.
બે ભાન કરીને જતો રહ્યો. કેમ જતો રહ્યો?
તો તમારી એના હાથે નતા પાસે, એટલા સુધી હું તમને કહું રહું.
હે એના હાથના તારી ખાધો ચમચમ.
હે રમાજી,
એ તો ક્યાં કઈ અહીંયા
હા
હવે એને મારા ભાઈને હાથ કાપ્યા હતા.
ખબર, આપણે થોડું જોવાનું હોય.
તો તાર ભાઈને હાથે કાપી લાગ્યા હતા? એટલે ભાઈ
હવે પૂછી લો.
કોણ?
તમે હાથે કાપ્યા હતા
માર બાપે હાથ નતા કાપ્યા એના.
તો?
એટલે હાથ તો ત્યાં નતા કાપે, ઓલે નતા કાપે.
રમાજી, હવે મારે ભોંય બેહવું પડશે.
હા બેસી દો.
હાથી હું બે
બેહી દો ભાઈ, અમે બેહવા જાય.
કાંઈ બે
તને મેલીશ તો નહીં હું આજે.
તમે એ બેસી જાઓ, તમે તાર હું ચાય જવાનું નથી આજ.
બુવાજી, પણ બુવાજી ભૂત તો છેટું રાખો થોડું હમણાંથી.
અને થોડીક
એ મારે હારું, હું તો ભૂલી ગયો, પણ એમ કહેતો ને.
રમાજી, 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 મારી વાત સાંભળો.
તમે શેટા બેહો, ઈ તો નહીં ખાય. હા બોલો.
ઓ હું ભેંસનો પોટલો આવ્યો ધીરા.
એ મા મા કમા લપીદા લપીદા મને આવ્યું
હજ ભેંસનો પોટલો આવ્યો. એ ભુવાજી એને કહી દો જતો રે, ભેંસનો ગાયનો પોટલો આવ્યો.
ભૂતને ભગાડો આવે તે.
ઓલો ભેંસનો પોતળો આવ્યો છે.
હજ
હું ગુજરાત લેડો આવ્યો.
તો હું એ કૂતરા લેડો આવ્યો ને.
ભુવાજી કહી દો હવે હું શ્યામાળાનો ફોન આવ્યો.
હા
અરે હું આવ્યો.
હજ
અરે રમાજી,
પોટલા ફોટલા બધું
હજ
રમાજી, આરી મારી મસ્તી કરે છે આર્યો.
હા
હે હું હોનો ખારો બાવળિયો આવ્યો.
દીકરા તમારી
હવે હું આ ત્રણેયનો જીવ તો.
બાપો આવ્યો બાપો.
રમાજી,
તો બાવળી આવ્યો તો અહીંયા રે ને, આ શું કરો આવ્યું છે?
તો તમે ભુવા હતા તો અમને બોલાયા શું કરવા?
પૈડિયા તો આવતો નથી, બાવળી આવ્યો.
અને શું બાવળિયો આવ્યો કે
હું પૈડિયા આવ્યો ધીરા. હજ પૈડિયા આવ્યો. હવે ભૂતને કહી દે શેટો રહી ગયો પાછો.
હા તો પૈડી આવે. હા એમ તો
આ ફોટનું લેડું આવ્યું છે, જતું રે.
રમાજી, રમાજી, અરે મારી મસ્તી કરે છે.
એ ભાઈ હવે ગર્યું રે એમ નથી હો હવે.
ઓ એનો બાય મસ્તી ન કરતો એનો.
હવે હું આ ત્રણેય મારી નાખીશ.
તો તમે બાવળી.
રમાજી ભૂતને કઈ જાવ તમે નીકળી જાય.
એના ભાઈને માર્યો તો આને તો હું કોઈ દાડો સબૂત નહીં હાલવાનો. હું એના હામો ને નમું કોઈ દાડો, કેમ કે એના ભાઈના હામો કદાચ હું નમીશ, પણ આના હામો નહીં નમું, કારણ કે એના ભાઈને આવવું પડે મારા હારે
રમાજી,
હા
દગો લે.
હવે હું જઉં છું. મારો ભાઈ આવશે, હવે તમારું જે કરશે એ રહ્યો.
રમાજી તમે આને લઈને નીકળો હવે. તારા બા
હવે તારું કાંઈ વિચાર નહીં, જાતું રે.
તારા બાની એ દઈશ. હે તાર બહુ ભૂસી મારે રે તું ખવડાવવા તારે તાર છોકરાને
ભલે કૂતરાનું લેડું ધોણતા પરનું બાવળિયાનું થડાયું બાવળિયા.
ઈ તો મારો પાવળિયો છે લ્યા.
ના હો, હું તો ખારા હોનો બાવળિયો ધીરા.
રમાજી, એટલે રમાજી,
હા તો બાવળિયો તો
પૈડિયો છે પૈડિયો તો
આ
બાવળિયો.
એટલે ભૂપા,
પૈડિયો છું.
હા હવે બોલ્યો. હા શું કાંક
એટલે આને કેમ પગ લઈ લે?
એટલે પગ લઈ લે ભાઈ, આ કાંક દબાવાય ક્યાંક તું.
એટલે આમ
ભૂત સડચો, ભૂત સડચો હવે ભમાજી.
એટલે આ ચેટલા સટકાય છે એમ થોડા કઈ બીયા
રમાજી, હું
હા
છે કઈ
એને પડસો આલું ને હવે.
અલ્યા અરે અલ્યા ક્યાં છે
હા દેખાડો આલી જાય એકદમ નો
હા,
ક્યાં છે? એટલે
જે તું આમ
દેખાડો આલી જાય
હે ભમાજી,
મારા હામું આય તું, મારા હામું
એકદમ નો એને. હા બધા ના બેઠા અહીંયા ને
દેખાડો આલું.
મને તો કઈ દેખાતું જ નથી હો, આ બેન દેખાય.
મને ત્યાં દેખાડજો, પણ હું એને ધમકી આલું છું કે મને કાં કઈ પરસો આલી.
હમણાં દેખાય છે, હમણાં દેખાય છે. તમે હા એટલે ભાઈ દેખાય તો કેજો.
રમાજી, અહીંયા કહો કે દેખાય કેજો.
મેં તારે સ્થાનું રાખા કાંઈ આવ્યું છે તી.
ઓમ શ્રીમ શ્રીમ ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા.
આ શું હારું આઈ બાપ કા ગાયરું છે
એટલે આર્યું.
હે
આહા,
એ
એટલે દેખાણો તો છે તમારી
દેખાણું?
એ મારું હારું રૂપ રૂપ દેખાનું છે ભમતાજી.
તમારી
રમાજી
હા હા
તમારી ભાઈ સાથે તો ઓલી
ભરી પંચમ હું કહું છું લ્યા,
હા બોલ.
પૂર્ણ થઈ ગઈ ને
તબકારા થઈ ગયા છે.
સારું.
હવે હું તને જીવ લઈશ.
હે આ લેવાનું તો
એટલે સાંભળો છો?
તારો બા તારો જીવ લે. અમે શું લે લે ખાલી ખોટા.
મેં શું કરે એટલે
રમાજી આ તમારો પાવળિયો લિમિટની બહાર દાયરો છે લ્યા.
હા, એ હું પાવળિયો નહીં, ખારા હોનો બાવળિયો.
લેડુ
તો ખારા હોળનો
હા,
લેડુ આવ્યું છે
બાવળિયો છે પણ
ઈ તમાર બાવળિયો હોય, ખારો હોનો જીરો હોય.
કે બાવળિયાનું લેડુ હોય ક્યાં જપુર એકદમ કૂતરાનું લેડુ
એટલે
એમ હું મારા ઘરનું કૂતરું આવ્યું છે.
માં જપી જા કૂતરું જપી જા
કૂતરું કૂતરી ક્યાં છે તો કૂતરી
રમાજી
આ તારાથી બિયાતા નથી, બે બે ભુવા છે.
તો ભોપા તું મેલ્યો તો તને હું ગેરંટી આલું કે આ તને જીવતા નહીં રાખું.
હા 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 તો લે એ ભોપા છે, તને જવા દે
એમ કે
હો, હું રોટલી ઘણો ઓરી શું આવ્યો?
તું શું હવે.
હો જા બે
વેલણ ક્યાં વેલણ ક્યાં છે?
વેલડે
એ મને
વેલણ ક્યાં
આવશે.
પકડ્યો, બચાવો બચાવો
અલ્યા એ અલ્યા વળી અલ્યા એ વળી
અલ્યા મારો હારો ચિયો છે અલ્યા.
બચાવો એ બચાવો એમ થોડા
વળી ભૂત આવ્યો અમારી અમારી આ આયા થોડો.
રમાજી
એ કોણ
ભોપા હવે હું જતો રહું, એક ધોલ છોડવા દે
અરે ભાઈ ટોલ જેવા જે થાય.
ઉપર આમ છોડવી છે. ભોપા
હતા હા
બરોબર.
હવે મને પૂછે હું ઘર ભેગી ન થઉં.
આબુ છે આજ અને આજ પાસ દેખાતા ને હે તું એ ભોપો હતો તાર મને છોકરો મારી ઊંઘ બગાડી થઈ લે, તે મારી ઊંઘ બગાડી છે.
હો, હું સોનનો પોટલો આવ્યો.
હે કો કોઈ દી હવે ફોન ના કરતા મને પાછા.
કરી જવું હવે.
હવે જાતું રહેવું છે બાપા.